બુદ્ધનો માર્ગ જ શ્રેષ્ઠ કેમ? પ્રકરણ 15, ધ્યાન વિશે બૌદ્ધ ધર્મનું તત્વજ્ઞાન. બૌદ્ધ ધર્મના તત્વજ્ઞાન મુજબ વ્યક્તિના પાંચ સંવેદનાત્મક અવયવો જેવા કે આંખ, કાન, જીભ, નાક અને ચામડી એ ખૂબ મહત્વપૂર્ણ કડીઓ છે, જેના દ્વારા વ્યક્તિની ચેતના ભૌતિક વિશ્વ સાથે સંપર્ક બનાવે છે. બૌદ્ધ દર્શન જ નહીં પરંતુ આધુનિક મનોવિજ્ઞાન પણ કહે છે કે સંવેદનાત્મક અવયવોના સંપર્ક દ્વારા વ્યક્તિમાં વિવિધ પ્રકારની સંવેદનાઓ ઊભી થાય છે. આમ આપણે આપણા સંવેદનાત્મક અવયવો દ્વારા જે પણ કંઈ અનુભવ કરીએ છીએ તે સંવેદનાઓ સાથે જોડાયેલા હોય છે. આ સંવેદનાઓ તૃષ્ણાને જન્મ આપે છે. બીજી આગળની કડી છે આપણું મન. આ મન એવું છે કે તે સુખદ સંવેદનાઓ ઈચ્છે છે અને દુઃખદ કે અપ્રિય સંવેદનાઓથી બચવા માંગે છે. સંવેદનાઓ અને તૃષ્ણા વચ્ચે જે જગ્યા છે ત્યાં જ ધ્યાન ક્રિયાનો અવકાશ છે. અહીં વ્યક્તિ નિર્ધારિત કરી શકે છે કે તેમણે તૃષ્ણાના બંધનમાંથી મુક્ત થવું છે કે નહીં. જો કોઈ વ્યક્તિ સંવેદનાઓને સમજવા માટે સમતાભાવ સાથે જાગૃતતા રાખીને ધ્યાનનો સતત પ્રયોગ કરતો રહીને આગળ વધે છે તો તે પોતાના જીવનને સુખદ બનાવવામાં સફળ રહે છે. આપણે જાણીએ છીએ કે અચેતન મનનું કામ અનેક પ્રકારના વિકારો સતત ઉત્પન્ન કરતા રહેવાનું છે. આમ સતત રીતે ઉત્પન્ન થતા વિકારોના કારણે આપણે અશાંત, દુઃખી, અસંતોષી અને તણાવમાં રહીએ છીએ. જ્યાં સુધી મનમાં વિકારો ઉત્પન્ન થતા રહે ત્યાં સુધી મન શાંત બની શકે નહીં. મનમાં ઉત્પન્ન થતા અનેક પ્રકારના વિકારોને રોજ ધોતા રહેવા પડે, દૂર કરતા રહેવું પડે, મનને રોજ સાફ કરતું રહેવું પડે, મનને શુદ્ધ કરતું રહેવું પડે. આમ આપણે શાંતિ મેળવવી હોય, તણાવમુક્ત જીવન જીવવું હોય તો દરરોજ નિયમિતપણે ધ્યાન કરવું જોઈએ. કેટલાક લોકો એવું માને છે કે જ્યારે નવરાશ હોય, કોઈ કામ ના હોય ત્યારે ધ્યાન કરવું જોઈએ. કેટલાક લોકો એવું પણ માને છે કે ધ્યાન કરવાથી કેટલીક ગૂઢ અને રહસ્યમય શક્તિ પ્રાપ્ત કરી શકાય છે, જેમ કે હવામાં ઉડવું, પાણી પર ચાલવું, ચમત્કારો કરવા વગેરે વગેરે.
પરંતુ આ બધી બાબતો સત્યથી ખૂબ જ દૂર છે. ધ્યાન આપણા મનને સમજવાની એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. દરેક વ્યક્તિએ ખુદ પોતે તેમાંથી પસાર થવું પડે છે. કોઈ પણ વ્યક્તિ નિયમિત રીતે ધ્યાન કરે તો તેના જીવનમાં મૂળભૂત પરિવર્તન આવે છે. સ્વભાવમાં સરળતા, વર્તન અને વ્યવહારમાં મૈત્રી, કરુણા, મુદિતા, સમતા અને શાંતિનો અનુભવ થાય છે. વિશ્વબંધુત્વની મહાન ભાવનાને સાકાર કરવા ધ્યાન એક પ્રેક્ટિકલ માધ્યમ છે. ધ્યાન એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. તે વિશ્વના તમામ દેશના દરેક સ્તરના લોકો કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના સહેલાઈથી શીખી શકે છે, જીવનમાં અપનાવી શકે છે. શરત માત્ર એટલી છે કે દરેક વ્યક્તિએ ધ્યાનનો ખુદ અનુભવ કરવો પડશે. બીજાના અનુભવ કે બીજાની મહેનતનો કોઈ મતલબ નથી. એટલે જ તો તથાગત બુદ્ધે કહ્યું હતું, અપ દીપો ભવ. આજના સમયમાં ધ્યાનનું મહત્ત્વ ખૂબ જ વધ્યું છે. લોકો ધ્યાનને સમજતા અને અનુભવ કરતા થયા છે. છતાં સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ શારીરિક કે માનસિક સમસ્યા આવે, તણાવ આવે, ત્યારે ધ્યાન કરવું જરૂરી છે, જેથી તણાવ કે શારીરિક માનસિક સમસ્યાથી મુક્ત થઈ શકાય. હા, કે એટલું ચોક્કસ સત્ય છે કે ધ્યાનના માર્ગે આગળ વધવાથી વ્યક્તિની શારીરિક માનસિક સમસ્યા દૂર થાય છે, તેવા લાખો ઉદાહરણો જોવા મળે છે. પરંતુ વાસ્તવમાં સમાધિના આ લાભ કરતાં પણ ખૂબ જ મહત્ત્વનો લાભ વ્યક્તિમાં જાગતી સમ્યક દ્રષ્ટિ છે. આ સમ્યક દ્રષ્ટિ કોઈ પણ વ્યક્તિને સંપૂર્ણ જ્ઞાન એટલે કે પ્રજ્ઞા સુધી લઈ જઈ શકે છે. ધ્યાનના પ્રકાર. દુનિયામાં ઘણા પ્રકારના ધ્યાન શીખવવામાં આવે છે. અસંખ્ય પદ્ધતિઓ છે અને એકબીજાથી ખૂબ અલગ પણ છે. છતાં આ તમામ પદ્ધતિઓના મૂળ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને અને તેને સહેલાઈથી સમજી શકાય તે માટે આ ધ્યાન પદ્ધતિઓને મુખ્યત્વે ત્રણ ગ્રુપમાં સમાવવામાં આવી છે. પહેલું છે હળવાશ અનુભવવાની પદ્ધતિ, રિલેક્સેશન ટેકનિક. આ પદ્ધતિના નામ પ્રમાણે વ્યક્તિને આરામનો અનુભવ થાય, હળવાશનો અનુભવ થાય તેવી ધ્યાનની પદ્ધતિ. ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિ સતત દોડ દોડ કરે અને થાકી જાય ત્યારે તેને થોડો સમય બેસવાનું કહેવામાં આવે તો તેને આરામનો અનુભવ થશે, રાહતનો અનુભવ થશે. તેવી રીતે આપણા મનમાં હજારો પ્રકારના વિચારો સતત દોડ્યા કરતા હોય છે. તેને થોડા સમય માટે પણ રોકી દેવામાં આવે તો વ્યક્તિ આરામનો અનુભવ કરશે. દાખલા તરીકે પ્રિય સંગીત સાંભળવું, ગમતી પ્રવૃત્તિ કરવી વગેરે. આ પદ્ધતિથી તમે થોડો સમય માટે આરામ મેળવી શકો છો, મનને થોડા સમય માટે શાંત કરી શકો છો. પણ જેવું મન તેમાંથી હટશે કે તરત જ મનમાં બેચેની, અશાંતિનો દોર ચાલુ થાય છે. કારણ કે સતત વિચારોમાં રત રહેવું તે મનની પ્રકૃતિ છે. તેમાં પણ મન ક્યારેય વર્તમાનમાં રહેવાનું પસંદ કરતું નથી, તે તો ભૂતકાળ અને ભવિષ્યમાં જ રહેવાનું પસંદ કરે છે. આમ ધ્યાનની શરૂઆત કરતા લોકો માટે પહેલાં આવી હળવી પદ્ધતિઓનો અભ્યાસ કરાવવામાં આવે છે. બીજું છે મનને એકાગ્ર કરવાની પદ્ધતિ, કોન્સન્ટ્રેશન ટેકનિક. ધ્યાનની આ પદ્ધતિમાં મનને કોઈ એક વસ્તુ પર, કોઈ એક બાબત પર કેન્દ્રિત કરવાનું શીખવાડવામાં આવે છે. શ્વાસની અવરજવર પર ધ્યાન કેન્દ્રિત કરવાની આ પદ્ધતિને આનાપાનસતી ધ્યાન પણ કહેવામાં આવે છે. આ પદ્ધતિથી ધ્યાન કરવાથી કેટલોક વધારે સમય સુધી મનને શાંતિનો અનુભવ કરાવી શકાય છે. જ્યાં સુધી તમે વિપરીત પરિસ્થિતિમાં આવતા નથી ત્યાં સુધી મન શાંત બની રહે છે, પરંતુ જેવું મન વિપરીત પરિસ્થિતિમાં આવે કે તુરંત ફરીથી અશાંત બનવા લાગે છે. મનને એકાગ્ર કરવાની પદ્ધતિથી હળવાશ અનુભવવાની પદ્ધતિ કરતાં વધારે સમય સુધી મનને શાંત રાખી શકાય છે. બૌદ્ધ ધર્મમાં આનાપાનસતી ધ્યાનનું ખૂબ મહત્ત્વ છે. આનાપાનસતી ધ્યાન ખૂબ સરળ હોવાથી દરેક લોકો જાતે કરી શકે છે. આ માટે કોઈ ખાસ તાલીમની કે માર્ગદર્શકની જરૂરિયાત રહેતી નથી. ત્રીજું છે વિપશ્યના ધ્યાન પદ્ધતિ. આ એક વિપશ્યના ધ્યાન પદ્ધતિ, પ્યોરિફિકેશન ટેકનિક. આ એક વિશ્લેષણાત્મક ધ્યાન છે. વિપશ્યનાનો અર્થ થાય છે જેવું છે તેવું જ જોવું. આ ધ્યાન પદ્ધતિને મનને સાફ કરવાની, શુદ્ધ કરવાની પદ્ધતિ કહેવામાં આવે છે. વિપશ્યના ધ્યાન સમજવા માટે એક પાણી ભરેલા ગ્લાસનું ઉદાહરણ ખૂબ ઉપયોગી છે. પાણી ભરેલા ગ્લાસમાં થોડી માટી નાખવાથી પાણી ગંદુ બની જાય છે.
પરંતુ આ ગ્લાસને સ્થિર મૂકી રાખવામાં આવે તો થોડી વારમાં ઉપરના ભાગમાં શુદ્ધ પાણી થઈ જશે અને માટી તળિયે બેસી જશે. હળવાશ અનુભવવાની પદ્ધતિ અને મનને એકાગ્ર કરવાની ધ્યાનની પદ્ધતિમાં આવું જ થાય છે. મનના વિકારો મનની અંદર જ બેસી જાય છે, તેથી મન ઉપર ઉપર ઉપરથી શુદ્ધ થયેલું લાગે છે, પરંતુ જેમ પાણીના ગ્લાસને હલાવવાથી પાણી ફરી ગંદુ થઈ જાય તેમ વિપરીત પરિસ્થિતિમાં ફરીથી મન વિકારોથી ભરાઈ જાય છે અને અશાંત બની જાય છે. આમ મનના વિકારોને દૂર કરવા માટે જેમ ગ્લાસમાં તળિયે બેસી ગયેલી માટીને કોઈ પણ રીતે દૂર કરીને પછી ગ્લાસને ગમે તેટલો હલાવવામાં આવે તો પણ પાણી ગંદુ થતું નથી, પણ શુદ્ધ જ રહે છે. તેવી રીતે મનના વિકારોને દૂર કરવાથી મન ફરીથી અશુદ્ધ થશે નહીં અને મન શાંત થવાથી સુખનો અનુભવ થશે. આ ધ્યાનને વિપશ્યના ધ્યાન પદ્ધતિ, પ્યોરિફિકેશન ટેકનિક કહેવામાં આવે છે. તથાગત બુદ્ધે સૌ પ્રથમ વિપશ્યના ધ્યાન પદ્ધતિની શોધ કરી હતી. ભારતની ખૂબ જ પ્રાચીન ધ્યાન પદ્ધતિ છે. તથાગત બુદ્ધના મહાપરિનિર્વાણ બાદ 500 વર્ષ સુધી આ પદ્ધતિ ભારતમાં તેના શુદ્ધ સ્વરૂપે જળવાઈ રહી. એટલું જ નહીં પણ વિશ્વના અન્ય દેશોમાં પણ આ પદ્ધતિ ખૂબ જ ફેલાણી અને પ્રચલિત થઈ. કેટલાક કારણોસર ભારતમાંથી આ પદ્ધતિ સંપૂર્ણ નષ્ટ થઈ ગઈ હતી. આચાર્ય સત્યનારાયણ ગોએન્કાજીએ બ્રહ્મદેશમાં સયાગી યુ બા ખીન પાસેથી આ પદ્ધતિ તેના મૂળ સ્વરૂપે શીખીને ભારતમાં પુનઃસ્થાપિત કરવામાં અગત્યની ભૂમિકા નિભાવી. વિપશ્યના ધ્યાનનો મુખ્ય હેતુ વિમુક્તિ છે. જીવનધારા એટલે શરીર અને મન કેવી રીતે કામ કરે છે, કેવી રીતે એકબીજાને પ્રભાવિત કરે છે અને એ ન જાણતા અજ્ઞાનતાવશ મનોવિકારો જેવા કે ક્રોધ, ભય, ઈર્ષા, વાસના, લોભ, મોહ, અહંકાર પેદા થયા કરે છે અને અંતર્મનમાં જમા થયા કરે છે. અંતર્મન દૂષિત થતું જાય છે. કોઈ પણ મનુષ્ય વિપશ્યના ધ્યાન દ્વારા અંતર્મુખી બનીને સ્વાનુભૂતિથી પ્રજ્ઞા દ્વારા વિકારોથી મુક્ત થતા શીખી શકે છે. મનના વિકારોથી મુક્ત થવાથી શરીર, વાણી અને મનના કાર્યો હકારાત્મક બનતા જાય છે, જેના પરિણામે વ્યક્તિગત રોજબરોજના ઘર્ષણ, મતભેદ, તણાવ, ઊંચ નીચ અને સાંપ્રદાયિક બંધનોમાંથી બહાર આવવા લાગે છે. જીવનમાં આવતી વિકટ પરિસ્થિતિઓને સરળતાથી સમજીને ઉકેલ લાવવા સમર્થ બને છે. મન નિર્મળ થવાથી ગંભીર કુટેવો, વ્યસનો તથા મન સાથે સંબંધ ધરાવતા રોગો પણ ધીમે ધીમે દૂર થતા જાય છે.
લાંબા સમય સુધી અને નિયમિત રીતે ધ્યાન ન કરવાથી મનમાં વિકારો, રાગ, દ્વેષ, લોભ, મોહની પ્રત પ્રત પર પ્રત જમા થાય છે. જેથી રોજ રોજ ધ્યાન કરીને વિકારોની પ્રતને ધોતા રહેવું જોઈએ, સાફ કરતા રહેવું જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિ બહાર જાય તો સ્નાન કરીને જાય છે, જેથી તાજગીનો અનુભવ કરે, ફ્રેશ લાગે અને જે પણ કામ કરે તે કામ સારી રીતે કરી શકે. અને રાત્રે પાછા આવે ત્યારે સ્નાન કરે, જેથી આખા દિવસમાં શરીરમાં લાગેલો મેલ, થાક દૂર થાય. તાજગીનો અનુભવ થવાથી પોતાને આરામ લાગે, હળવાશ લાગે. ધ્યાન કરતી વખતે પણ આટલું અવશ્ય કરો. જ્યારે તમે ધ્યાન કરવા બેસો ત્યારે ખ્યાલ રાખો કે તમારું મન અંદર જતા અને બહાર નીકળતા શ્વાસ સાથે રહે છે કે નહીં. તમારી બધી બહારની જવાબદારીઓને બાજુ પર રાખવાનો અને બહારના બધા વિચારોને અને ધારણાઓને એક બાજુ રાખવાનો પ્રયાસ કરો. મન પર કોઈ પણ પ્રકારનો દબાવ ના કરો. સામાન્ય રીતે જ્યારે ધ્યાન કરો છો ત્યારે ભૂતકાળ અને ભવિષ્યના વિચારો તમારા મનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં આવે છે. આ પ્રકારના વિચારો પછી ભલે તે ભૂતકાળની બાબતોના હોય કે ભવિષ્યની બાબતોના હોય, દુનિયા વિશે હોય, ધમ્મ વિશે હોય, તે ફક્ત તમને ધ્યાનમાં મુશ્કેલીઓ જ ઊભી કરશે અને મનને ભટકાવશે, મનને અશાંત કરશે અને ધ્યાનમાં ખલેલ પહોંચાડશે, જેથી મન શાંતિ પ્રાપ્ત ન કરી શકે. કારણ કે ભૂતકાળની ઘટનાઓ પહેલાંથી જ પસાર થઈ ગઈ છે. શું તમે તેમને પાછા લાવી શકો છો અથવા બદલી શકો છો? ભવિષ્યમાં બનનારી ઘટનાઓ હજી સુધી આપણા સુધી પહોંચી નથી, તેથી તે આપણી અપેક્ષાઓ અનુસાર રહેશે કે નહીં તે આપણે જાણી શકતા નથી. તે ખૂબ અજાણ અને અનિશ્ચિત છે, તેથી તે કોઈ રીતે આપણને મદદ કરશે નહીં. આ કારણોસર આપણે મનને માત્ર શ્વાસ ઉપર કેન્દ્રિત કરીને વર્તમાનમાં રાખવાનો પ્રયાસ કરવાનો છે. શ્વાસ વિશે વિચારવું અને દીર્ઘદર્શિત વિચાર કહેવામાં આવે છે. જ્યારે આપણે શ્વાસનું મૂલ્યાંકન કરવાનું શરૂ કરીએ છીએ ત્યારે શરીરમાં દરેક શ્વાસની અસરો કેટલી દૂર અંદર સુધી અનુભવી શકાય છે. ત્યારે શ્વાસ અંદર આવે છે ત્યારે તે આરામદાયક લાગે છે. જ્યારે તે બહાર જાય છે ત્યારે તમે હળવાશ અનુભવો છો. સમગ્ર શ્વાસ સમગ્ર શરીરમાં ફેલાવવાનું શરૂ કરશે, મનની ગતિ શાંત થશે અને એકાગ્રતા વધશે. બહારની ધારણા મૌન થઈ જશે.
શાંત પડવું એનો અર્થ એ નથી કે આપણા કાન બહેરા થઈ જાય, આપણે બહારનું બધું સાંભળવાનું બંધ થઈ જાય, પણ તેનો અર્થ એ કે આપણું ધ્યાન બહારની ધારણાઓ તરફ અથવા ભૂતકાળના કે ભવિષ્યના વિચારો તરફ જતું નથી. તેના બદલે આપણું ધ્યાન ફક્ત વર્તમાનમાં જ રહે છે. જ્યારે આપણે આ રીતે શ્વાસ પર આપણું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, સતત ધ્યાન રાખીએ છીએ અને શ્વાસ કેવી રીતે વહેતો હોય છે તેનું નિરીક્ષણ કરીશું, ત્યારે આપણે જાણી શકીશું કે અંદર જતો શ્વાસ અને બહાર નીકળતો શ્વાસ કેવા છે, તે આરામદાયક છે કે નહીં, શ્વાસ લેવાની કઈ રીત આપણને સારી લાગે છે, શ્વાસ લેવાની કઈ રીત આપણને તણાવ અને અસ્વસ્થ બનાવે છે. જ્યારે આપણે આ રીતે શ્વાસનું સર્વેક્ષણ અને મૂલ્યાંકન કરતા રહીશું ત્યારે આપણી અંદર મૌન વિકાસ પામશે, વિવેક વિકાસ પામશે અને આપણી અંદર જ જ્ઞાનનો વિકાસ થશે. તમે જ્યારે ધ્યાનમાં બેસો છો ત્યારે કેટલાકને થોડી શાંતિનો અનુભવ થઈ શકે છે, તેમ છતાં પોતાને અભિનંદન આપવાની ઉતાવળ ન કરો. તેવી જ રીતે જો ત્યાં થોડી મૂંઝવણ છે તો પોતાને દોષ ન આપો. જે બાબત સારી લાગે તેમાં આનંદ ન કરો અને જો તે સારી નથી તો તેમની સામે નારાજ ન બનો. સ્વીકાર ભાવથી ફક્ત તે જુઓ, તમારી પાસે જે છે તે જુઓ, માત્ર જુઓ, કારણ કે સારું અને ખરાબ બંને ધ્યાનના માર્ગમાં અડચણરૂપ બની શકે છે.